lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 24/7/2024 બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને પૈસા દાનમાં આપવા જોઈએ ને પછી પોતાના અટકેલા કામોની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની જાતના કામોની તુલના કોઈ બીજા વ્યક્તિના કામ સાથે નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ગાય, બકરી, ઘાસ ખાતા જાનવરને લીલો ચારો નાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરાધના કરી, માને યાદ કરીને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડા લીલા મગ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ અથવા પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના બાળક સાથે દુર્વ્યવહાર નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના પ્રોપર્ટી અંગેના કામકાજમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે લીલા મગ શિવ મંદિરમાં, માતાના મંદિરમાં અથવા કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું કામ શરૂ નથી કરવાનું. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ લાચાર વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પિતૃઓ તરફથી વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે વાણી અને કમાણી આ બંને વસ્તુને યોગ્ય જગ્યાએ વાપરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર બિલકુલ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે બકરીને લીલો ચારો અથવા ચણા ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરજો? makar રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂતકાળ યાદ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે ખાસ લીલા મગ માતાના મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનું કામ કરાવો તો એની મજૂરી, પૈસા બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. ચંડીપાઠ વાંચી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના જીવનસાથી સાથે કોઈ પણ પ્રકારનો દુર્વ્યવહાર કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી.